નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજ્જુ પ્લેબેક સિંગર પાર્થિવ ગોહિલનું સપ્રેમ આલ્બમ લોન્ચ. યુરો ફૂડસ દ્વારા અવનવી નમકીન પ્રોડક્ટસની રજૂઆત. યુવાનો માટે જ્કાસ છે સ્ટુડન્ટ ઓફ the year film.
मांगी हुई चीज लौटानी पड़ती है सर।
અમદાવાદમાં 151 કિલો ઘીમાંથી બનાવાઈ માં આદ્યશક્તિની મૂર્તિ.
હિલોળે ચઢેલા ગુજરાતનું યુવાધન છેલ્લા 10 વર્ષની હકીકત જાણે છે.
અને માં ગુર્જરીને પ્રાર્થના કરે છે કે
નારીને પોતાનું ગૌરવ મળે, ઘરનું ઘર મળે, સૌને જ્ઞાન મળે, પરિવારને આરોગ્ય મળે, હીચના હિલોળે સૌને સમૃદ્ધિ મળે, ઢોલના તાલે સૌનું કલ્યાણ થાય.
અને નારી શક્તિનો ઉપહાસ કરનાર પરાજિત થાય.
જય મા ભારતી, જય મા ગુર્જરી. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દશા પણ બદલીએ.
યુવા પ્લેબેક સિંગર પાર્થિવ ગોહિલનું સપ્રેમ આલ્બમ લોન્ચ કરવામાં આવ્યું છે. સપ્રેમ આલ્બમમાં ગુજરાતી ગીતો અને કવિતાનો સમન્વય છે, જે ચાહકોને ખૂબ આકર્ષશે. સાથે પાર્થિવ ગોહિલની ગુજરાતી સંગીત સૃષ્ટિમાં અત્યંત તાજગીસભર લહેર રચના પણ છે. આલ્બમમાં ઘણા ગીતો જૂના અને પ્રાચીન રચના આધારિત છે, જેને પાર્થિવે નવા લયતાલ સાથે આજના પ્રવાહમાં પીરસવાનો પ્રયાસ કર્યો છે.
આજે મારા માટે ખૂબ જ આનંદનો દિવસ છે, કારણ કે અમદાવાદ ખાતે મારું નવું આલ્બમ લોન્ચ થઈ રહ્યું છે, જેનું નામ છે સપ્રેમ. અને ઘણા વખતથી હું ઘણા બધા આલ્બમોમાં ગાઉં છું, પરંતુ એક સંપૂર્ણપણે મારું આલ્બમ અને એમાં 5 ગીતો મારા પોતાના કોમ્પોઝિશન્સ છે, એટલે મને બહુ ઉત્સાહ છે અને ક્યુરિયોસિટી છે કે આ લોકોને કેવું લાગશે, અને હું આતુર છું કે સાંભળે. અને ખાસ આપણી વચ્ચે મહાનુભાવો આવ્યા હતા અને એમણે આ આલ્બમને લોન્ચ કર્યું છે.
પાર્થિવ ગોહિલે સોલો પ્લેબેક સિંગર તરીકે પોતાના કરિયરની શરૂઆત સંજય લીલા ભણસાળીની ફિલ્મ સાવરિયાથી શરૂ કરી હતી. આ ઉપરાંત દેવદાસના ટાઇટલ સોંગ માટે પાર્થિવે પોતાનો અવાજ આપ્યો હતો. પ્રોડક્શનમાં અગ્રણી ગુજરાતની યુરો ઇન્ડિયા ફ્રેશ ફૂડ્સ દ્વારા નવરાત્રી અને દિવાળીના તહેવારોને લઈને ખાસ પ્રોડક્ટ્સ લોન્ચ કરવામાં આવી છે. યુરો ફૂડ્સ દ્વારા મિનરલ વોટર, જ્યુસ અને નમકીન વિવિધ કેટેગરીઝમાં લોન્ચ કરવામાં આવ્યા છે.
यूरो की प्रोडक्ट सब प्रोडक्ट से हटके है। हटके में दो तीन चीज़ें हैं, एक तो हेल्थ वाइज हटके है और दूसरा टेस्ट वाइज। जो हम काफ़ी चीज़ नई नई लाएंगे जो इंटरनेशनल लेवल मार्केट की कंपेयर करके ले रहे हैं, और जो इंडिया में आज तक लॉन्च नहीं हुई काफ़ी चीज़ नई नई हम लेके आएंगे और वो भी हेल्दी होंगी, काफ़ी बैक होंगी, जो ऑयल विदाउट ऑयल बनती है वैसी भी काफ़ी चीज़ हेल्थ कॉन्शियस के लिए भी ला रहे हैं।
આ નમકીનના લોન્ચિંગ સમયે બોલિવૂડની અભિનેત્રી રતિ અગ્નિહોત્રી, રશ્મિ ઘોષ, શગુફ્તા અલી ઉપસ્થિત રહ્યા હતા. નમકીનમાં પોટેટો ચિપ્સ, ફરાળી નમકીન અને બાળકો માટે કુરકુરે લોન્ચ કરવામાં આવ્યા છે. કરણ જોહર દિગ્દર્શન અને Alia Bhatt debut film Student of the Year યુવાનો માટે એકદમ ઝકાસ છે, પરંતુ આ ફિલ્મ પેરેન્ટ્સ સાથે બેસીને માણી શકાય તેવી નથી. ડિરેક્ટરે પોતાના ટાર્ગેટ ઓડિયન્સ યુવાનો માટે આ ફિલ્મ બનાવી છે. ફિલ્મમાં નવા ચહેરાઓ છે અને ફિલ્મમાં રોમાન્સની વાતને ફોકસ કરાઈ છે. ફિલ્મમાં સેન્ટ ટેરેસા નામની સ્કૂલ છે, જેને ખૂબ ધનવાન માણસ રામ કપૂર ચલાવે છે, તો વરુણ ધવન સ્કૂલના માલિકનો વિદ્યાર્થી છે, જ્યારે આલિયા ભટ્ટ હાઈસ્કૂલની સ્વીટહાર્ટ છે. ફિલ્મમાં હીરોએ અંગ પ્રદર્શન કર્યું છે અને ફિલ્મ મેકર્સે સ્પેશિયલ સીન ઉમેર્યા છે. અડધા ડઝન ગીતો, મ્યુઝિક વિડીયો, જૂનો બોલિવૂડ સાઉન્ડ ટ્રેક અને રેન્ડમલી દ્રશ્યો વર્ષની હિટ ફિલ્મની ગેરંટી આપે છે. આ ફિલ્મ સિનેપોલિસ જેવા થિયેટરમાં સારી સાઉન્ડ સિસ્ટમ સાથે જોવાની મજા જ કંઈક ઓર છે. અમદાવાદના કાલુપુર દરવાજા પાસે આવેલી ભંડેરી પોળમાં છેલ્લા 21 વર્ષની પરંપરા અનુસાર આ વખતે પણ નવરાત્રી મહોત્સવ દરમિયાન 151 કિલો ઘીમાંથી આદ્યાશક્તિમાં જગદંબાની આબેહૂબ મૂર્તિ બનાવવામાં આવી છે. અંબાજી ગરબે ઝૂલે છે તે ગરબાની થીમ ઉપર માતાજીની મૂર્તિ ઝૂલા સ્વરૂપે બનાવાઈ છે.
નવરાત્રિ મહોત્સવ નિમિત્તે કાલુપુર ભંડેરીપુરમાં શ્રી વારાહી માતા મિત્ર મંડળ દ્વારા છેલ્લા 21 વર્ષથી માતાજીના જુદા જુદા સ્વરૂપોની પ્રતીતિ અહીંયા કરાવવામાં આવે છે. આ વર્ષે આદ્યશક્તિ અંબામાં ગબ્બરમાં ઝૂલે છે એ રીતે અહીંયા 151 કિલો ઘીમાંથી માતાજીની ઝૂલા પર બેસતા અને સિંહ માતાજીની બાજુમાં આરામથી બેઠો છે, આ રીતની દર્શનની ઝાંખી અમારા મંડળ દ્વારા કરાવવામાં આવેલી છે. ભંડેરીપુરમાં વારાહી માતાનું મંદિર આવેલું છે, ત્યાં અસંખ્ય ભાવિક ભક્તો દર્શન માટે પધારે છે અને સવાર સાંજે અહીંયા ભજન, કીર્તન, ગરબા વગેરે કરવામાં આવે છે. માતાજીની આરતી થાય છે અને ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક માતાજીના નવરાત્રિ જુઓ, નવરાત્રિના ત્રણ ત્રણ દિવસના 9 દિવસ આવે છે. મહાલક્ષ્મી, મહા સરસ્વતી અને મહાકાલી. આ ત્રણેય મહા સરસ્વતી એ જ્ઞાનની દાતા છે, મહાલક્ષ્મી એ ધન પ્રાપ્તિ આપતી માતા છે અને સરસ્વતી, મહાકાલી અને મહાલક્ષ્મી અને છેલ્લા જે કાલિકા આવે છે એ સંહાર કરનારી છે, જે આપણા ખરાબ વિચારો હોય એનો નાશ કરે છે. એટલે આ રીતે રૂપમાં અમે દર વર્ષે બોલાવીએ છીએ અને ખૂબ જ આનંદપૂર્વક નવરાત્રિ ઉત્સવ મનાવીએ છીએ. નવરાત્રિના એકમથી પૂનમ સુધી મૂર્તિ રાખવામાં આવે છે. દર આસો મહિનાના એકમના દિવસે માતાજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. પૂનમે એની પૂર્ણાહુતિ થાય છે અને એકમના દિવસે આ મૂર્તિને અમે ગળતેશ્વર મુકામે લઈ જઈ અને નદીઓને મારે માછલીઓને નદીમાં ખવડાવવા માટે લઈ જઈએ છીએ. છેલ્લા 100 વર્ષથી પણ વધારે વર્ષથી માતાજીની માંડવી મૂકવામાં આવે છે, જે આસો મહિનાની આઠમે મૂકવામાં આવે છે અને આસો મહિનાની ચૌદસના દિવસે એનો છેલ્લો દિવસ હોય છે. આ વર્ષે પણ સોમવારે આઠમ છે, આઠમે માતાજીની માંડવી મુકાશે અને 28 તારીખે ચૌદસ છે. ચૌદસે આનંદ ગરબા ચૌદસ કહેવાય છે. આખી રાત ગરબા કરવામાં આવે છે અને એ દિવસે અમારી પોળમાંથી જે બહાર રહેવા ગયા હોય એ બધા ભાઈ બહેનો અહીંયા ગરબામાં હાજરી આપે છે અને અદ્ભુત આનંદ અનુભવે છે. માતાજીની નિષ્કામના સેવા કરવાથી યાધિ વ્યાધિને ઉપાધિ દૂર થાય છે.
સાથે 600 કિલો બરફનો ઉપયોગ પણ કરાયો છે. નવમા દિવસે માતાજીને વાજતે ગાજતે વિદાય આપવામાં આવશે. ભાવિક ભક્તો સવાર સાંજે ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
હિલોળે ચડેલા ગુજરાતનું યુવાધન છેલ્લા 10 વર્ષની હકીકત જાણે છે.
અને માં ગુર્જરીને પ્રાર્થના કરે છે કે
નારીને પોતાનું ગૌરવ મળે, ઘરનું ઘર મળે, સૌને જ્ઞાન મળે, પરિવારને આરોગ્ય મળે, ખીચના હિલ્લોળે સૌને સમૃદ્ધિ મળે, ઢોલના તાલે સૌનું કલ્યાણ થાય.
અને નારી શક્તિનો ઉપહાસ કરનાર પરાજિત થાય.
જય મા ભારતી, જય મા ગુર્જરી. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દશા પણ બદલીએ.